આ વર્ષે બનાસકાંઠા જિલ્લામાં હવે બટાટાનો સંગ્રહ કરવા ખેડૂતોને કોલ્ડ સ્ટોરેજમાં વધુ ભાડું ચૂકવવું પડશે. ડીસા કોલ્ડ સ્ટોરેજ એસોસિએશનની બેઠકમાં લેબર તેમજ લાઇટ બિલ વધવાના કારણે કટ્ટાના ભાડામાં પણ વધારો કરતા ખેડૂતોની મુશ્કેલીમાં ફરી એકવાર વધારો જોવા મળી રહ્યો છે. એક તરફ ખેડૂતોને પોતાના ખેતરમાં જે પાછળથી બટાટાનું વાવેતર કર્યું હતું તેમાં ઉતારો ઓછો મળી રહ્યો છે, તો બીજી તરફ કોલ્ડ સ્ટોરેજ એસોસિએશન દ્વારા પ્રતિ કિલો બટાટામાં 10 પૈસાનો વધારો કરતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. સમગ્ર ગુજરાતમાં સૌથી વધુ બટાટાના કોલ્ડ સ્ટોરેજ બનાસકાંઠામાં આવેલા છે અને વાવેતર પણ બનાસકાંઠા જિલ્લામાં વિક્રમજનક થઈ રહ્યું છે. ત્યારે ડીસા બનાસકાંઠા જિલ્લા કોલ્ડ સ્ટોરેજ એસોસિએશન દ્વારા દર વર્ષે બેઠક બોલાવી વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવે છે, જેમાં બટાટાના ભાવ, સંગ્રહ માટે ભાડા બાબતની ચર્ચા, લેબર, ફોગિંગ, ગ્રેડિંગ સહિતની ચર્ચાઓ કરવામાં આવે છે. ત્યારે આ વર્ષે ડીસા કોલ્ડ સ્ટોરેજ એસોસિએશનની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં જિલ્લાના 200 કોલ્ડ સ્ટોરેજના સંચાલકો ઉપસ્થિત રહ્યા હતા અને કોલ્ડ સ્ટોરેજ એસોસિએશનના પ્રમુખની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં 2025ના વર્ષ માટે ભાડાના નવા દરો નક્કી કરવામાં આવ્યા છે. આ વર્ષે ભાડામાં પ્રતિ કિલો 10 પૈસાનો વધારો કરવામાં આવ્યો હતો. ડીસા કોલ્ડ સ્ટોરેજ એસોસિએશન દ્વારા કોલ્ડ સ્ટોરેજમાં મૂકવામાં આવતા બટાટાનો સતત ત્રીજા વર્ષે પણ ભાડામાં વધારો કરવામાં આવ્યો છે. સરકાર દ્વારા કોલ્ડ સ્ટોરેજ સંચાલકોને બેંક ધિરાણ, વીજ બિલ સહિતના ભાડામાં રાહત અપાતી હોવા છતાં પણ સ્ટોરેજ સંચાલકો દ્વારા ખેડૂતો પાસેથી આ વર્ષે બટાટામાં પ્રતિ કિલોએ 10 પૈસાનો વધારો કરવામાં આવી રહ્યો છે, જેમાં ટેબલ બટાટા અને સીઆઈપીસી ચેમ્બરના ભાડામાં વધારો કરવામાં આવ્યો છે. કોલ્ડ સ્ટોરેજ એસોસિએશન દ્વારા વર્ષ 2023-24માં ભાડામાં વધારો કર્યા બાદ ચાલુ વર્ષે પણ પ્રતિ કિલોએ 10 પૈસાનો ભાવ વધારો કરાતા ખેડૂતોને કુલ મળી કરોડો રૂપિયાનો આર્થિક બોજો સહન કરવાનો વારો આવ્યો છે. ડીસામાં આવેલ કુલ કોલ્ડ સ્ટોરેજની સંખ્યા 216 થતાં બટાટા સંગ્રહ કરવાની ક્ષમતા પણ 3 કરોડ 45 લાખ કટ્ટાની થઈ છે. ચાલુ વર્ષે વાતાવરણ બટાકાના પાકને ખૂબ જ અનુકૂળ રહ્યું છે, જેથી બટાટાનું મહત્તમ ઉત્પાદન થતાં એસોસિએશન દ્વારા ઉત્પાદનનો અંદાજ 4 કરોડ 5 લાખ કટ્ટાનો રાખવામાં આવ્યો છે. તેમાં પ્રતિ કિલોએ 10 પૈસાનો વધારો કરાતા કોલ્ડ સ્ટોરેજ સંચાલકોને કરોડો રૂપિયાનો ફાયદો થશે.
આ વખતે કોલ્ડ સ્ટોરેજની સ્થિતિમાં એવી છે કે લાસ્ટ ટાઈમ કરતાં બટાકા વાવેતર વધારે થયું હતું ને લાસ્ટ ટાઈમ કરતાં આ વર્ષે વાતાવરણ બહુ સારું રહ્યું અને ખેડૂતોને ઉત્પાદન લાસ્ટ યર કરતાં 10% પ્લસ આવશે. જે ઉત્પાદન પ્લસ આવવાના કારણે સ્ટોરોમાં બટાકાની આવકો પણ સારી ચાલુ થઈ ગઈ છે ને સિઝન હવે એની પિકઅપ પકડી નાખી છે ને સ્ટોરો લાસ્ટ ટાઈમ કરતાં બટાકા વધારે આવશે ને એ કંપનીના બટાકા પ્લસ થશે ને ખાવાના બટાકા જે લાસ્ટ ટાઈમ હતા એટલા જ આવશે.
ડીસામાં કોલ્ડ સ્ટોરેજના ભાડા વધારાની જાહેરાત થતાં જ ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થયો છે.
કારણ કે ખેડૂતોએ અત્યારે બિયારણના ભાવમાં વધારો, લાઇટ બિલમાં વધારો તેમજ 15 નવેમ્બર બાદ બટાટાનું જે વાવેતર થયું છે તેમાં ઉત્પાદન પણ હાલમાં ખેડૂતોને ઓછું મળી રહ્યું છે. તેવા સમયે જ કોલ્ડ સ્ટોરેજ સંચાલકો દ્વારા ભાડામાં વધારો કરવામાં આવ્યો છે. તેને લઈને ખેડૂતો પર ફરી એકવાર બોજો જોવા મળી રહ્યો છે. ખેડૂતો માંગ કરી રહ્યા છે કે જે 10 પૈસાનો વધારો કરવામાં આવે છે તે વધારો કોલ્ડ સ્ટોરેજના સંચાલકો દ્વારા પાછો ખેંચવામાં આવે, કારણ કે છેલ્લા ઘણા વર્ષોથી ખેડૂતો બટાટામાં નુકસાન કરી રહ્યા છે. ત્યારે આ વર્ષે પણ ખેડૂતો મોંઘા બિયારણો લાવી અને વાવેતર કર્યું હતું અને અત્યારે બટાટા નીકળવાની શરૂઆત છે. તે સમયે જ કોલ્ડ સ્ટોરેજ સંચાલકો દ્વારા જે 10 પૈસાનો ભાવ વધારો કરવામાં આવે છે તેને લઈ ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે.
હવે આ ફેરે બટાકાની પોઝિશન એવી છે કે જે 30/10 સુધીના જે વાવેતર થયા અને લાસ્ટમાં 11મા મહિનાની 5 તારીખ સુધી જેટલા વાવેતર થયા છે એમાં થોડું ઉત્પાદન સારું મળ્યું છે. પાછળના જે ઉત્પાદનો આવ્યા છે એમાં રોગ બી આવી ગયા અને સુકારાનો પ્રોબ્લેમ રહેવાથી માલ પણ મીડિયમ સાઇઝ નીકળે છે અને ઉતારા પણ ધારે જોવે એવા મળ્યા નથી અને એના કારણે આ કોલ્ડ સ્ટોરેજવાળાએ ભાડા વધાર્યા છે. અમે કોલ્ડ સ્ટોરના એસોસિએશન પ્રમુખને એમને પણ મળ્યા હતા. એમનો કહેવાનું એવું થયું કે ભાઈ અમારે પણ લેબર ચાર્જને અમુક ચાર્જો વધી ગયા છે, એના કારણે ભાવ વધારો કરવો પડ્યો છે. છતાં અમે ભલામણ કરી છે કે ભાઈ તમે ગમે એમ કરો પણ ખેડૂતો માટે થોડુંક ખેડૂતોમાં નજર રાખી અને ખેડૂતને પણ કંઈક બે પૈસા ફાયદો થાય અને કંઈક રહે એવું કરો, કારણ કે ઉતારા ઓછા છે. આગળ જે બમ્ફર ઉતારાની વાત આવી પણ એ આખું ખોટું પડ્યું છે. બમ્ફર ઉતારા છે નથી, પાછળના ઉતારા બિલકુલ ઓછા છે. એટલે સ્ટોરવાળાને અમે ભલામણ કરી છે કે ભાઈ તમે પણ તમારું થોડું વિચારીને અમારા ખેડૂતો અમે લમણો રાખજો, એવી અમે ભલામણ કરી છે. બટાકાની આ પોઝિશન છે આ ફેર.
હાલ જિલ્લામાં ચાલુ સાલે 216 કોલ્ડ સ્ટોરેજ કાર્યરત છે, જેમાં 3.5 કરોડ કટ્ટા સંગ્રહની કેપેસિટી છે. ત્યારે ભાડા વધારાના કારણે હવે ખેડૂતોને આ વર્ષે કરોડ રૂપિયા વધારાના ચૂકવવા પડશે. ત્યારે કોલ્ડ સ્ટોરેજ સંચાલકો ભાડું વધારો પાછો આવે તેવી હાલ ખેડૂતો માંગ કરી રહ્યા છે.